હાય દોસ્તો, આ ચીકુડી હે. ચીકુડી તો આપણે જોઈ નહીં હોય.
આ બોનો, અમે તો કુદાડે ચીકુડી ભાળી જ નહીં. અને આ ચેડે ઊભું ને એ તો બધી તમાકુ છે. અમારે પેશું બધી તમાકુ ખાય છે. ચીકુડી તો બાપડે કુદાડે ભાળી જ નહીં.
હેલો દોસ્તો, અહીંયા નેપિયર ઘાસ છે. તમે તો કોઈ દી જોયું નહીં હોય.
ના બોન ના હો, અમે ચા નેપિયરનું ઘાસ ચાય ભાળ્યું છે. હે ભયા, તાર તું શું વાઢેરો છે?
હે ભાઈ, હું તો હડકાએ બાવળ વાઢું છું.
હાય દોસ્તો, આ મકાઈ છે. મકાઈ તો આપણે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ચા મકાઈ જોઈ છે. અને તમને ચેડે દેખાય ને એ તો બધે રાધાગ્રહ છે, રાધાગ્રહ.
હેલો દોસ્તો, આ સણા હે. સણા તો તમે જોયા નહીં હોય.
ના બોન ના, અમે ચા શણ્યા જોયા છે. અને તમને સાઈડ દેખાય રહ્યું ને એ તો બકરીની લેડિયું છે, લેડિયું.
હેલો દોસ્તો, આ રંડા હે. અરંડા જોયા નહીં હોય.
ના બોન ના, અમે ચા આઈડા ભાળ્યા છે. અને આજે તમને ચેડે દેખાય રહ્યું ને એ તો બધી રેગડિયું છે, રેગડિયું.
હાય દોસ્તો, આ દાંતેડા હે. દાંતેડા તો તમે જોયા નહીં હોય.
ના બોન ના, અમે ચા દાંતણા ભાળ્યા છે. આજે તમને મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો કોળિયા છે, કોળિયા.
હેલો દોસ્તો, આ વટાણા છે. વટાણા તો તમે જોયા નહીં હોય.
ના બોન ના, અમે ચા વટણા જોયા છે. અને આજે તમને આ દેખાય રહ્યું ને એ તો બધા પૈડિયા છે, પૈડિયા.
હેલો દોસ્તો, દર્પણ છે. દર્પણ તો તમે જોયું નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં દર્પણ જોયું છે. અને જે તમને મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો મોઢું જોવાની આરસી છે, આરસી.
હાય દોસ્તો, આ બીટ છે. બીટ તો તમે ખાતા નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં કોઈ દાડો બીટ ખાધું છે. અને આજે હું ખવરો ને એ તો મતીરું છે, મતીરું.
હેલો દોસ્તો, આ જીરું છે. જીરું તો તમે જોયું નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં જીરું જોયું છે. હે ભયા, તારા ચેડે શું ઊભું છે?
એટલે અજમો છે, અજમો.
હાય દોસ્તો, આ ગાડી હે. ગાડી તો તમે જોઈ નહીં હોય.
બે ના, અમે ક્યાં ગાડી જોઈ છે. અને આજે હું બેઠો ને એ તો ઓટલારી છે, ઓટલારી.
હેલો દોસ્તો, જામફળી હે. જામફળી તો તમે જોઈ નહીં હોય. જય.
ના બોન ના, અમે ક્યાં રામફળી જોઈ છે. આજે ઊભું ને એ તો કાળેજી છે, કાળેજી.
હા દોસ્તો, બધે બધે તો તમે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ત્યાં બતી જોઈ છે. અને આજે આ મારા હાથમાં રહ્યો ને એ તો એટમ બોમ્બ છે, એટમ બોમ્બ.
હા દોસ્તો, આ રેંગણાનો સંભારો હોય, તમે તો ખાતો નહીં હોય.
ના બોન ના, તમે રેગડાના સંભારો ખાવાની વાત કરો છો, પણ અમે તો કોઈ દાડો રેગડા ભાળ્યા જ નહીં. અને આ મારા હાથમાં રહ્યો ને એ તો કાળે ગ છે, કાળે ગ.
હા દોસ્તો, ફ્રીજ છે, ફ્રીજ તો તમે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ત્યાં ફ્રીજ જોયું છે. અને આ ચીડા જે તમને દેખાય રહ્યું ને એ તો પાણી ભરવાનું બેરલ છે, બેરલ.
હાય દોસ્તો, ભાઈ રોટલી બનાવે, જોઈ લો, તમે જોઈ નહીં હોય.
ના બોન ના, તમે બનાવવાની ક્યાં વાત કરો છો? અમે તો કોઈ દાડા રોટલી ભાળીએ નહીં. ના જે તમને મારા હાથમાં દેખાય રહ્યો ને એ તો ડાબેલી છે, ડાબેલી.
તો મિત્રો, આ છે પાડો અને પાડો તો તમે કોઈ દાડો જોયો જ નહીં હોય.
ના ગુજુભાઈ ના, અમે ક્યાં પાડો જોયો છે. અને આજે તમને દેખાય રહ્યો ને એ તો ખસર ગધો છે, ખસર ગધો.
અને બંડીઓ ઠેચી તે ભમરા.
હાલો.
હા બોલ સગા, શું કરે હે?
કાંઈ ને બસ આ લંબા બેઠો તો હડો, તમારે લંબુ હોય તો.
ના ના, તમ તાર તું જમી લે.
હે તાર તમે શું કરો બાબુભાઈ?
એ આ હગવા બેઠો હું, હાલ હગવું હોય તો.
હેલો દોસ્તો, આ વરિયાળી છે, જોઈ લો.
ના બોન ના, અમે ક્યાં વરિયાળી જોઈ છે. અને આ તમને ચેડે દેખાય રહ્યું ને એ તો શેલરી છે, શેલરી.
હાય દોસ્તો, વાલોર છે, વાલોર તમે જોયા નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં વાલોળ જોયા છે. અને જે તમને મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો કાજુ બદામ છે, કાજુ બદામ.
હાય દોસ્તો, આ સરગન ફરી છે, તમે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં હરગવાની ફળી જોઈ છે. અને તે તમને મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો તુરિયા છે, તુરિયા.
હાય દોસ્તો, આ ખજૂર છે, ખજૂર તો તમે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં ખજૂર જોઈ છે. અને તમને તે મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો બાવળિયાનો ગોંદ છે, ગોંદ.
હાય દોસ્તો, આ ચાવી ચાવી તો તમે જોઈ નહીં હોય.
ના બોન ના, અમે ક્યાં ચાવી જોઈ છે. અને તમને તે મારા હાથમાં દેખાય રહ્યું ને એ તો મંદિરની ઘંટડી છે, ઘંટડી.